હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણે ઓલો વીડિયો એન્ડ કર્યો અને આ નવો વીડિયો પાછો શરૂ કર્યો. આજ મારે મારા મામાની વાડી, મારા મામાના દીકરાનો બર્થડે હે મિતનો. તો મિતને હેપી બર્થડે કરવા જવાનું છે અને ત્યાં પાર્ટી રાખી નાનકડી એવી, અમે ઘર ઘરના હે બધા, તે પાર્ટીમાં જવાનું છે મામાને. એટલે પાર્ટી તમારે ઘર ઘરના પૂરતી પાર્ટી હે. તે મામાનો મણકી ફોઈનો વહેલો ફોન આવ્યો હતો કે વ્યારાનું ન્યા હતી, થોડી ધોડ કરે કરે અને હું તો 8 વાગે જઈને પરવારી અને જાતા એ તો મારા મામાના ઘર હે તે આપણે હરમ ન આવે, નકર 8 વાગે પછી કંઈ જવાતુંય ન હોય ને. એટલે પણ મારે તમારે ઘેર જ જાવું, મામાને ઘેર જ, તે કંઈ ઓલું નથી ને થોડા ધોડ થોડા ધોડ કરે કરે ને માંડ પરવારી, મારું ડૂકે નહીં, હામટું કામ થઈ જાય એટલે. અને પાણી પીવાનો વેત નથી આવ્યો બપોર પછી, ત્યાંથી હાલ જરાક પાણી પીએલા. કામ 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 તે પાગલ કરી નાખે. તે બસ પરવાઈ લાઇટું બાઇટું બંધ કરી દઈએ ને આપણે નીકળીએ. સાવી હે ને બુલેટની હે કે ઓય, આપણે કઈ લેન જવાનું હે? જરાક હજે બારીયું ખોલ નાખે ને કે પાછું આવે નહીં, હુવા હે નહીં ઘર તપ તપ તપીએ ઘડી કે 2-5 કલાક હુવું હોય એમાંય. ઠંડુ થઈ જાય જરીક. હારો હાલો, મામા ત્યાં જઈને મળીએ.
પેલું ડિસ્ટોર્ટર કે માં ભાવ એવું હાજુ ઓલું નથી માંડવી હમી કરવા.
કોઈ લીધા જેવી બધાને પલળે.
તમારે સાલીમાં જીવે તો બિન પાસેથી લઈ લે.
અમારે 20 ની હે હો.
હા, એ 20 જ લેવી.
મામાને ઘેર પૂગે, મારા મા બેઠી, મારા મા માર મોર વહેલી આવી હે, હું તો બસ આગળ પૂગે જ રે.
હું બીના મોર પુગે રહી હતી.
હા, આકોર મારી આઈ બેઠી ને દેવ ફૂઈ ને કારી બે ભજીયા કરે. હું તો આજે આવે ને બે જ ગઈ, મેં ત્રણનું ભંગન બેન.
તારે તું જાડે તારે હું તું આ કરે ને ખવડાવવા.
હા.
As usual હું
હાચી વાત છે.
વધારે ચડે ગઈ ખાલી. હું થાકી તાર ઢોરનું કરીને આવું.
કારી જ કરે, ન કરે એ તો કારી મોટી બીન ને બેહવાનું હોય ને ઝીણકીને કામ કરવાનું હોય.
તો મારે તો મારે જયવીન વહુ આવે ત્યાં સુધી મારે પોર જ નહીં ખાવાનું.
પોરો જ ન ખાવાનું, વહુ આવે તારે આપણે થોડુંક કરાય.
મારાથી એ થતું નથી હે ભાઉ?
બહુ રાજી રહે.
હા.
મારાથી એ થાતું જ નહીં.
હા.
મણકી કે ને કે ભાઈ તમે કરો એ કે મારે તો એ કે મનીષ વહુ આવીએ ને કે મુકાઈ જાય મુકે જાય.
હા. હા.
જીવતી હે તો જોઈ.
આવા દે તાર તો તું એને કે ગોડાયો વારે ઈ કે.
હા.
ઈ તો મી કયો.
હા મણકી ભાઈ, મનીષની વહુ આવે એટલે બેહી જવું ને, એટલે તમારે કામ નથી કરવું ને?
હું તો આ કાકે મને
જોશે ને?
આલે ત્યારે ત્યારે હે બહાર ન પડે.
હું કરતી હોય ને તો કે ના ના, મારે તો નથી કરવું.
હા.
બે હાય.
ઓપનર આવતો હતો ને તો થાકે ગયા હતા. એક મનીષ હોય ને બે જાવ કઈ કામ.
મારે તો નથી કરવું એ કે કઈ જાય તો વાર છે.
કઈક માને બે પેલા તો કઈક વાતો કરતી હતી, હમતી હતી, એવું કરતી કે તમે કરો કે મારે મનીષ હોય તો કઈ કામ નથી કરવું, બેસી જાવ.
તમે કરો એ કે મારે તો નથી કરવું.
માની કહેતી હતી.
ન કરવું હોય તો જીવે જ નથી રહેતો.
સાચી વાત.
મને થાય આમાં કોઈને ઢોરનું ખવડાવવાનું જો કાં ભર્યું, એક કોરી એક કરવાનું, કાં બીજું કરવાનું.
બધા એમ વ્યારા કરવા બેહે ગયા. મી તો જયવીર કાંઈ નો બેઠા દે મણકી ભાઈ.
તો ઈ થાય, પછી ઈ થાય કે જોઈ લે, હાલની કરી લઈએ.
આમ દેખાતો હોય તો રહી ન શકે પાછા.
ઓલી અડે જાતી હે, ઠોકર ઉતારી હતી.
બેઠી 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 હેઠો વારો હેઠો વાં પુગાડી દીધો પછી હેઠે મા દીકરી બે હવારમાં.
એટલે આ આઈ લક્ષ્મણ કી એ વાત હાચી કારી વાલી માઈલો વેલો.
જીવડો વેલો હે આ.
આવું કઈ કર્યું?
લક્ષ્મણ કી વાલી માઈલો વેલો.
ભાઉ હે ને,
સાચી વાત છે, આની ભાવ ઉપરથી કહેતા હશે.
ભાઉ ભાઈ ભાઈ કરે ને તે લક્ષ્મણ લક્ષ્મણ બની ગયો બેન. મેં કહ્યું, હા વાલી માઈલો વેલો વરે ઉપડ્યો ઈ કે. મેં કહ્યું, ઈ આઈ ક્લાસ લે.
એને આવડે કે?
એમ કે તું એક જ પોરી છે. મેં કહ્યું, હા, હું એક જ છે.
ભાવ હક ની લેતી હોય તો પછી કે.
જો મારે આઈને જે કામય કરવું જોઈએ ને આઈને જે મારે જવું જોઈએ આઈ. હાચી વાત ને?
માં તું હો હગાન હગી ભાઉ.
હા, તો હું આઈને જી હો હગાવ ને હગી.
નાથી કે ને કે તારી આઈ હો હગા ને હગી તો બહુ છે એવું ને હાથી જેવું ગામ બુદ્ધિ હે હગા.
હા.
હારું હગાઈ હારા હે એ ભગવાન એવું ને એવું બધાને સુખ શાંતિ આપે.
માં તું હો હગા ને હગી, હું નાઈ બે જ છે.
બસ બસ.
મારે ને આઈની બે ની બહુ ધોળપાટી કરવી છે. હા.
એક રાઉન્ડ માર.
એક ફેરે લઈ લ્યો.
મારે માની ને કારીની ઓછું જવું જોઈએ, મારે ને આઈની વધારે જવું જોઈએ. નો આઈ?
હાલે ને કોક બહુ
હા.
વાલીન બાના કોક ઉપાડે તાર થાય ને પાછું.
<laughs>
કોણ થાય?
એમાં હાસું છે ને જો લાજકી આવી ગઈ હતી ભુજમાં તો મને કે ના ના તું જાજે માં કે.
કારીગર હું તે ઓમાં. હે? અરે બેટા, જો અડધો એક હાસી વાત કીધી.
મામો ન કરે હાસો માણસ છે.
એટલે હગા, તું તો બોલતોય ને, આપણે તો આજ મળ્યા નથી.
મારે ઈ
અમે ખાવામાં બીજી
હે બટુ, મને સા બટકો નથી ભરતી ને? રાની છે મણી, મારી રાની यहाँ પર રાણી આવે ને જોવાને તો મને રાણી સાંભળે. હે મનીષ, શિવાની ને આવે ને જોવાને તો મને મારી રાનીની યાદ આવે. મારી રાની હોજી ભારી હતી હો મનીષ. હે તમે શીખવા ગયા તો મેં દે દીધી. બટ્ટો. મનીષ. હા, મિતા કાકાનો બર્થડે હે, જેવી તારા. જો આ હે ને મામા ભાણેજના છોકરા હે, એટલે પોયરા હે, આ પોયરા. હાલો, કેકમાં મિતા કાકા બધાને ભરાય.
એ હાલો. એ જેન્ટ્સ લોકો, ચાલો અમારી ઘરે.
તારા મિતા કાકાને ધ્યાન રાખજે, કેકમાં મોં ન ખૂતે જાય એનું.
એને
હેપી બર્થડે ટુ you કરવાનું હે, હાલો.
Happy to you. મારે લગાડવાની છે.
હાલો, 500 500 દેતા જાવ, કેક ખાતા જાવ.
બસ, આપણી કેક લેવાની, ખાઈ લેવી હો.
500 ઈ ન થાય.
કાં 500 રૂપિયા દ્યો ને કાં શિવાની સકર મારો, એ રાખો.
હા, શિવાની સકર મારે 500 નહીં દેવા. તો એટલે મારે તો પછી કર્યું, તમે એક અંધારામાં પડો તો ભાગે તો ખબર નહીં.
પછી કેક ખાઈને એક એક જઈએ ને આ ઘોડીને ચક્કર મારવાની છે બધાય.
તો મારા બાપુ થી શરૂઆત કરીએ તો મામા.
બાપુની દાંત ભાંગેલી હે તો કામ થઈ જાય.
હા, એની હા ભાંગે જ લેવો એવું હાટું તને હક થઈ જાય તો એ કે બાપુ ભાંગે જાય તો.
આકોર આવતા ને એમાં અંજવારે.
એવી ઓળખ રાખી ને.
મોટો મામો કા?
ઓડદરા સાહેબ, હાલો, તમારે વિના કેક કટિંગ નહીં થાય.
મોટા બાપુ વિના કેક કટિંગ.
આવ્યા એવી.
એવી ઓડદરા આવી ગયા, હાલો.
નરેન્દ્ર મોદી.
પણ એને આ મનમાં લડ્ડુ ફૂટે. એમાં પછી એને કે મામા હગાઈની વાત કરો, એમાં હગાઈની વાત કરો ને એને તો એને બિચારા મનમાં લડ્ડુ ફૂટે.
એક દી અમે ઓલી 5 ટકા કામ
ભાઈ જાય ને આવીને ને સારું લાગે.
વરે એને કોક કાટલી ઉતાર લે નકર. તમે ફોટા પાડવા જઈએ.
વિડીયો ઉતરે હે ઉસી ફોટા પાડતી.
હા, આપણે કાંઈક એક ઘેર બે હગાઈ કરે.
કાકે.
જો ફૂટ્યો લડ્ડુ ફૂટ્યો. હજી
એ તો હે જ.
મારા બાપ કામ કે હાલતા બદલા બદલી કરી.
કોઈ પાત્ર
ભાઈઓની. કોઈ પાત્ર
હાલો હાલો હાલો, હેપી બર્થડે કરો તો આ કેક કાપે.
એને કીધું તમે કાંઈ ધ્યાન દેવા.
એમ તો તાળીઓ પાડતી.
હેપી બર્થડે તો કયો ગાવત ખર.
હેપી બર્થડે કરો.
હવે Aayush ને મેં કાકો કાકો વાટ જવાનું.
બોલવું જોઈએ ને લે.
બોલ બોલ જઈ એક કાકાનો બર્થડે.
To you બોલો.
હેપી
સીધું ચાલુ રાખ હાલ.
ઓછી ફરી જરીક જ નીકળી.
સુરપેટી દબાઈ ગઈ ઉસીની.
મીત આખું.
અડધું તો ઉપડે તો ખરી.
એક થોડુંક કાઢ લે ને ઉપરથી.
કેણી પેલા મોટાને ખવડાવવો જોઈએ કે તો મોટાને મોકલીએ એ પ્રમાણે. મિતા, એ મિતા, કેણી પેલા ખવડાવ મોટાને? મોટો મોટો પણ ન્યારે ને મોટો આવીએ, મોટો મોટો.
તારે ન્યા ઉભવાનું.
જઈ મોટો દીકરે પહેર્યો ઈ કલર સેમ સેમ.
આઈનો આઈનો જા જા.
અમે તારે ખવડાવજે.
એ પછી
ના ના, એને કામ કે ખવડાવું.
તાર ધોળે ઠાવ કે ગઈ જઈએ.
લાગજે મિતા કાકાને પૈકી.
પૈકી લાગે.
પૈકી લાગે લે કાકો છે. હાલો દે ફઈ મામા મણકે ફઈ મામા હાલો.
હા.
મિતને થોડો દીજો.
એ તો મામો ઓટો મામો ચીટિંગ કરે ગો.
મામા તમારે કે ફઈ ભેગું આવવું હોય.
એ તો થયું હવે.
મેં તો ગજનો.
મણકી મોટી ના.
મા હાલો મામ બા બા.
હજે ફ્લેવર સારી છે, દાબો હોય દાબો.
મનીષ ને મણકી નરભમ ત્રેની જ આવે.
હાલો ત્રણેય આવો.
હમણાં હા દહક દી પછી પાછું ઈ આવવાનું છે, બધાય નૂતરું સંભાળી લીધું. દહક દી પછી મનીષ નો બર્થડે આવે. 14 તારીખે હમણાં મનીષ નો આવે.
મીઠ હવે ગયું પલટું તોડ નાખે.
ખાવે ને તો.
અને બે ભાઈઓ બર્થડે આવે તો આપણે હગાવણી લેતા હું.
ઈ તો એટલા દી પછી આવતો હોય તો જ મનીષ નો ઓલું મનીષ નો ઓલા મિતા.
તો મામા ને પાછું બોલ્યું કે બાયુન ભેગો આવે જાય તી ઈ ખોટમાં ને.
એની બેનો આવે તો એને કઈક મોટા પાયે રખાય.
હા.
ડબલ વેલ્યુ થાય હો.
જાઓ ના ભાઈ વિરમ.
હાલો, વારો આવતો જાય, ભાગતા જ જાવ.
હાલો બાપુ.
હા, ઉભા રહીને હાલ પડે જાય આપણે.
આ ફ્લેવર પાસે વહી જાય.
ફ્લેવર વહી જાય.
કે મોય ખરા.
પધારો.
ભલે મોટો કટકો કાપજો.
બધાય.
આ
જે આનંદ આમ બર્થડે. જે તમે કાપી લ્યો ને.
પણ મિતાની ને આવડો દાખલો કરાવો.
મેં મારા હારું મોટો કટકો કાપ્યો.
ઈ તો ઈ કરી લઈએ પછી.
પીસ તઈ કરી લી.
ચાલ, મમ્મી નથી આવે હું તો હા હા.
મમ્મી. એને સોટાડી દો.
ના ના.
એની ન થાય.
જરીક રેવા દે, જરીક વાર રેવા દે, ફોટો પડી જાય માં.
ભુવન સાથે જા.
હા.
ભગવાન 100 વર્ષ ના કરે, સાવકી વહુ આવે, મારા મામાને પેટ ઠારે.
મારા મામાને પેટ ઠારે ને બાળે.
એ આ મામો કે એવી આવી હે તો તો ઠારી હે.
પેટ તો બારી હે.
આમાં કે વેર્યું નહીં આવ્યું, તું જા.
હાલ લક્ષ્મણ કાકા.
ઈ નતા એ.
ચોકલેટ જેવું ડાલે માથે. હા.
એને કેક જ નથી ભાવતી.
એ થોડા હાલે, જરીક તો લેવું જોઈએ ને લક્ષ્મણ કાકા.
હું તુણી આપા. મણી કઈ દે.
થોડી દે એની.
હા, તો એ માપી બધાને હારી આવતું હોય તો દેવું.
બધાય ભાંડડા દઈએ એટલું તો આપણે દઈએ ને.
એટલે બે ઈ કામ કરવાનું?
હાલ.
બિચારા સારે ના બધાય.
હારી બુદ્ધિ દે ને હારા કામ કરો ને ખૂબ ભણો ને ખૂબ આગળ.
પણ ખાવે તો લેવા દે.
હસાવે એટલે પછી કામ.
એને સાવે તો લેવા દે સારું.
ખાવે તો લેવા દે મને.
આવે ગોબામાં હેર આવે.
જો એને હરખો બેઠો.
મેં તો નો ભાવતી હોય ઓછી ખાવે ને કે એમ જ કે ભી ગયો.
ના, ઈ નો કહેવાય.
ઈ કહેવાનું નથી.
ઘટના માણસ તો જેવા જેવા.
બોલો, તું દાખલો કરીને મહલા મારો દીકરો તેડે જા.
બે હરખા કટકા કાપો.
પાછો એવડું પણ નહીં તો મોંમાં જાતું મહેશ.
હાલ આમાં બે અડધો અડધો.
અડધું તું લે લે.
એ મિતભાઈ સેટો સેટો ભાગતો જાય હો, ફૂલ સેગો લાગે.
કઈ નથી હજી.
હરખું ગોઠવે દે. એર આવે ગો એર. મોહી બાકી હે, ઉસી બાકી. હાલ ઉસી, તું થોડો દીજે ભાઈની શરદી થાય.
મેં જમી કોઈને ખવડાવતો હોય.
માપી જ દેવાનું હે.
મેં ઓલું મનીષ, તારો બર્થડે આવે ને તારે હેને પાછા કિલા લેજો એવડી કે કઈ બેઠી ને તો જાય રહીએ બધાય કઈ મામા.
આ ઝીણકી પડે ને.
હા, પાછા કિલા લેજે ને તું.
અને માણસ એ જરીક વધારે લેવું.
હાલ દે, હા હા હા.
વિરામ લે.
બસ રે નો બીજી મલક મોમાં જ ગઈ મિતા.
હા, દે કર દે બધા પીસ દેતા.
જો અમારે હે ને સેવન ધડાકા કરવાના હે મિતા કાકાના બર્થડે માં. મિતા, બહુ ભડાભડી નહીં થાય ને? આઈનો આઈનો.
લે જા કિલો.
બીજો.
ઉપર ગો ભાવ.
તું તો બહાર જાતો થાય.
હજે મેં રોકેટું જઈને બાકી લાગે.
રોકેટ નો પડતા હો.
ઝાડવા તો એક દી કરી નાખ્યા.
એ પૂરા થયા.
હાલો, આખો આવતા રહ્યો.
ઈ દેખાણું ઝાડવા નહીં દેખાણું.